કોંગ્રેસમાં કોઈ પણ ચહેરો આવે, યુવા ચહેરો આવે, મહિલા ચહેરો આવે, વડીલ ચહેરો આવે કે કોઈ પણ ચહેરો આવે, એનાથી ભારતીય જનતા પાર્ટીને કે ગુજરાતના લોકોને પણ કાંઈ ફેર પડવાનો નથી, કારણ કે એમાં સંગઠન છે નહીં. એક વાત. અને કોંગ્રેસ અને ભાજપમાં પદ્મકાંતભાઈ ફેર એટલો છે કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ પ્રદેશ અધ્યક્ષનું નામ જાહેર થાય એટલે તમામ કાર્યકર્તાઓ એને વધાવી લે, એને સન્માનિત કરે, એને આવકાર આપે, એને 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 ઉંચકી લે. જ્યારે કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ જાહેર થાય એટલે જૂથવાદ, પરિવારવાદ, પ્રાંતવાદ, આ મારો, આ તમારો અને ટાટિયા ખેંચ ચાલુ થઈ જાય અને એકાબીજા પાટવે આવે અને પોલીસ પ્રોટેક્શન રાજીવ ગાંધી ભવનમાં લાવવું પડે, એ જુદું.
આવું તમારું શું થાય? શૈલેષભાઈ, એ ભાજપમાં થાય જ છે. શૈલેષભાઈ, એ ભાજપમાં થાય જ છે ટાંટિયા ખેંચ. એનું જ આ ભાગવતજીનું મેં નિવેદન કીધું ને, એ જરા એને ધ્યાનથી સાંભળો.
પણ હું તમારી વચ્ચે નથી બોલ્યો,
ના, તમે ટાંટિયા ખેંચ ને બધું કીધું ને, એ તમારામાં હાલે છે.
હું તમારી વચ્ચે નથી બોલ્યો, હું તમારી વચ્ચે નથી બોલ્યો. પદ્મકાંતભાઈ, તમે બીજો સવાલ કર્યો કે ભાઈ આ કોંગ્રેસમાં પ્રમુખ આવશે તો શું થશે ને શું નહીં. તો કોંગ્રેસમાં કોઈ પણ પ્રમુખ આવે, જો પાણીની ટાંકી ઉપર હોય, આપણા 7 માળનો ફ્લેટ હોય, એમાં ઉપર પાણીની ટાંકી હોય, એમાં લાલ કલરનું પાણી નાખીએ તો બધા જ નળમાં, બધા જ ઘરમાં લાલ કલરનું જ પાણી આવે. પછી એમાં નળ બદલવા બેસો કે આ લાલ કેમ આવે છે, નળ બદલી નાખીએ, નળ બદલી નાખીએ, પાઇપ બદલી નાખીએ.
સુરતની ખાડીમાં લાલ પાણી જ આવે.
પણ પાઇપ બદલો કે નળ બદલો કાંઈ ફેર ન પડે. ઘાણવો દાજી ગયો છે. ઉપરની ટાંકી જે દિલ્હીની કોંગ્રેસની ટાંકી છે ને, ત્યાં ગાંધી પરિવારનો કબજો છે, પરિવારવાદ છે, જૂથવાદ છે, પ્રાંતવાદ છે, ભાષાવાદ છે.
જો પાછા પરિવાર કાલે કીધું તું હજી સુધરે.
એટલે અહીંયા કશો ફેર પડવાનો જ નથી. એટલે એ ઉપરથી જેને કહેવાય કંપની ફોલ્ટ જ છે, એટલે બધે જ એ લાલ કલરનું પાણી આવવાનું છે.